સરસ મજાનો વરસાદ પડેલો છે અત્યારે. આપણે ટ્રેક્ટર નવું લાવ્યું, ટ્રેક્ટર છે સેકન્ડમાં. સોતમલા ભાઈએ કૂવો રાખેલ છે ઉધેડ, ત્યાં ખેડવા માટે આવેલા છે એ મેં. અને અમારા ભત્રીજો છે ઇન્દ્રસિંહ. આજુબાજુનું લોકેશન મિત્રો તમને બતાવું. સરસ મજાનું લોકેશન છે મિત્રો. વરસાદ અહીંયા મિત્રો અત્યારે સોતમલા બાજુ. મારી પાછળ જોઈ શકો છો, ખેડવાનું ચાલુ હતું ત્યારે પલો મારવાનો મિત્રો, પણ વરસાદ આવી ગયો. વરસાદની જરૂર તો છે જ, કંઈ વાંધો નથી, વરસાદ આવે તો સરસ. વરસાદની બહુ જરૂર છે મિત્રો. સાત હું લાઇટ કનેક્શન બધું અહીંયા. જય શ્રી રામ. સામને બોરવેલ છે, સામને આખી જમીન જો દેખાય છે તમને, જે એ બધી ઉધેડ રાખેલી છે ચાલીસ વીઘા. અહીં સામને પણ તમે જોઈ શકો છો ફુવારા પણ પડ્યા છે મિત્રો. ઘણા સમયથી મિત્રો ધાર્મિક મંદિરોના વીડિયો બનાવી નથી શકતો, જવાતું નથી. ખેતીવાડીનું થોડું કામકાજ ચાલે છે અત્યારે વાવેતર માટેનું, એટલે ઘરે પણ થોડી હાજરી આપવી પડે મિત્રો. ત્યાં પણ કૂવો, ત્યાં પણ વીસ વીઘા જેવું છે પોતાનું, આપણે ત્યાં ઉધેડ રાખેલું, ત્યાં પણ વાવીએ છીએ મિત્રો. એટલે હમણાં એ વીડિયો બનાવવાનું એડજસ્ટ થતું નથી. અને આપણે હમણાં ટ્રેક્ટર લીધું છે મિત્રો, ફાર્મેટેક ઓગણચાલીસનું, ખેડવા માટે. કન્ડિશન સારી છે બહુ, બે હજાર પંદર મોડલ છે. તો મિત્રો બધા મજામાં છો ને? મારી મિત્રો ટૂંક સમય થોડું પછી જઈશું, કોઈ ધાર્મિક મંદિરનો વીડિયો બનાવો તો તમને અવશ્ય મોકલીશ. પરિસ્થિતિ મને ખેતીવાડીની સાથે જવાતું નથી, માફ કરજો મિત્રો. અને તમને નવા ધાર્મિક વીડિયો મૂકતા રહીશ. ને જે મિત્રો અત્યારે મારી ચેનલ જોઈ રહ્યા છો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો અને વીડિયો વધારેમાં વધારે શેર કરજો. જે ધાર્મિક મંદિરોના ખૂબ વીડિયો અંદર મૂકેલા છે, પણ આપ જોઈ શકો છો ત્યાં યુટ્યુબ પર જઈને અમારી લિંક ઉપર. તો ચલો મિત્રો, પૂરો વીડિયો બતાવે, ટ્રેક્ટરની ખેડબેડ બતાવીએ કેવું ટ્રેક્ટર ચાલે છે.